વી પત્રકાર પરિષદ વિસ્તૃત માહિતી આપી હતી વડોદરા શહેરના બિલકિનાલ રોડ પાસે આવેલ ધ માર્ક ડિઝાયર કારમાં કારમાં કેટલાક હિલચાલ શંકાસ્પદ જણાઈ હતી આ સવાર વ્યક્તિઓ કોમ્પલેક્ષલીની ઉલટી એમ્બેર ગ્રીસ વેચવા માટે ફરી રહ્યા છે તે માહિતી મળતા તેમની ધરપકડ કરવામાં આવી હતી તેમની પાસેથી પાંચ કિલો બસો બાણું ગ્રામની ઉલટીની કિંમત રૂપિયા પોઈન્ટ પાસઠ કરોડથી વધુ સુગંધિત પરફ્યુમ તેમજ ચાઇનીઝ દવાઓ બનાવવા માટે ઉપયોગમાં લેવાતી પાંચ કિલો બસો બાણું ગ્રામ વજનની વેલ માછલીની ઉલટી એમ્બેર ગ્રીસ વેચો માટે કાલ લઈને ભીલકેનાલના રહેણાંક વિસ્તારમાં ફરતા છ શખ્સોને ઝોન બે એલસીબી સ્કોડે ધરપકડ કરી હતી પાંચ પોઈન્ટ બસ્સો બાણું કિલોગ્રામ વજનની વેલ માછલીની ઉલટીની કિંમત આંતરરાષ્ટ્રીય બજાર ભાવ પ્રમાણે રૂપિયા એક કરોડ પાસઠ લાખ ત્રેપન હજાર મૂકવામાં આવે છે બર્ગ્રીસે સ્પર્મ વેલના આંતરડામાં બનેલો મીળવાળો પદાર્થ છે છત્તર તથા ચાઇનીઝ દવા બનાવવા માટે ઉપયોગમાં લેવાય છે પકડાયેલા છ આરોપીઓ ઇન્ટરનેશનલ ગેંગ સાથે જોડાયેલા છે કે કેમ તે દિશામાં આટલાદરા પોલીસે તપાસ શરૂ કરી છે આરોપીઓ પાસેથી એમ્બેગ્રીસ ઉપરાંત રૂપિયા એક પોઈન્ટ સત્યોતેર લાખની કિંમતના છ મોબાઈલ ફોન એક કાર તેમજ એક થેલો મળીને રૂપિયા એક પોઈન્ટ પાસઠ કરોડ ઉપરાંતની કિંમતનો મુદ્દામાલ કબજે કરીને પૂછપરછ શરૂ કરવામાં આવી છે પોલીસે સુરેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડા ગૌતમ અર્જુનભાઈ વસાવા દીપક ભીખાભાઈ રબારી સિદ્ધાર્થ ઉર્ફે સુરતસિંહ સુરજીતસિંહ કામ સંજય લક્ષ્મણભાઈ ભરવાડની ધરપકડ કરી વધુ તપાસ કરવામાં આવી વડોદરા શહેર પોલીસ એસીપીડી ડિવિઝનના જેવી કાટકડ વધુ માહિતી આપતા જણાવ્યું હતું વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહ કોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના મળેલ જે આધારે એલ સીબી ઝોન ટુના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર ધ માર્ક કોમ્પ્લેક્ષના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી જેનો નંબર જી જે ઝીરો સિક્સ પીએન ત્રણસો ચોર્યાસીમાં વ્હેલ માછલીની ઉલટી એને એમ્બેર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ જે આધારે એલસીબી ઝોન ટુના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે એમાં ફોરેસ્ટ ઓફિસર અને એફએસએલને સાથે રાખી અને એ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ જે પદાર્થ છે શંકાસ્પદ એને એફએસએલમાં અને તપાસની અર્થે મોકલવામાં આવેલ છે એને એ વ્રજ દવે નામના માણસ લઈને આવેલ એવી માહિતી અત્યારે મળેલ છે જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે એ તપાસ ચાલુ છે હાલમાં એ જે મુખ્ય લાવનાર જે માણસ છે જે પકડાય પછી આગળની પૂછપરછ એ દરમિયાન એમણે છે કે વ્રત દેવ નામના માણસ એમને આપી ગયેલ છે માં મુદ્દા માલમાં છે આ જે એમ્બેર ગ્રીસ નામનો પદાર્થ પાંચ કિલો અને બસો બાણું ગ્રામ જેની કિંમત છે એક કરોડ અઠ્ઠાવન લાખ છોતેર હજાર પછી છ મોબાઈલ છે અને એક સ્વીફ્ટ સ્વીફ્ટ ડિઝાઇર ગાડી છે એ દિશામાં હાલમાં તપાસ ચાલુ છે એ તપાસ દરમિયાન હા ખ્યાલ આવશે એનો ઉપયોગ છે જે અત્તર જે છે એને બનાવટમાં અને ચાઇનીઝ દવાઓમાં બનાવટમાં ઉપયોગમાં લેવામાં આવતું હોવાનું જાણવા મળે છે Now indeed, Subscribe now and press the bell icon. Never miss an update.